હેલો વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસમાં ચેપ્ટર નંબર આઠમાં આઠ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર નવ લઈને આવ્યો છું. તો એમાં જોઈએ, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો આપેલો છે. તો પહેલાં આપણે કાટકોણ ત્રિકોણ દોરી નાખીએ. કાટકોણ ત્રિકોણમાં ખૂણો બી છે કાટખૂણો કીધેલો છે, એટલા માટે આને લઈ લઈએ કાટખૂણો એ, બી અને સી. હવે તમને ટેન એની કિંમત આપી છે, એનો અર્થ શું થાય? ટેન એ એટલે કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો ખૂણા એની વાત કરીએ તો એની સામેની બાજુ કઈ થશે? આ. તો સામેની બાજુ આપી છે એક અને પાસેની બાજુ આપી છે વર્ગમૂળમાં ત્રણ, તો અહીંયા આવશે વર્ગમૂળમાં ત્રણ. તો આપણે ત્રીજી બાજુ આપણને ખબર છે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આપણે મેળવવી પડશે. તો પાયથાગોરસનો પ્રમેય લગાડીએ, કર્ણનો વર્ગ એટલે કે એસીનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓ એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એ બીની કિંમત આપી છે વર્ગમૂળમાં ત્રણ, તો એનો વર્ગ વત્તા બીસી આપ્યા છે એક, તો એકનો વર્ગ. વર્ગ અને વર્ગમૂળ ઉડે એટલે માત્ર ત્રણ કિંમત આવે અને એકનો વર્ગ કરો એટલે એક, એટલે આ મળશે તમને ચાર. તો ફાઇનલમાં એસીનો વર્ગ બરાબર આપણને ચાર મેળવો અને વર્ગ અહીંથી વર્ગ દૂર કરો તો સામે વર્ગમૂળ થઈ જાય, તો એનો જવાબ આવશે બે. તો એસીની કિંમત આપણને બે મળી, તો અહીંયા મૂકી દઈએ બે. હવે બે મૂલ્યો આપણને શોધવાના કીધેલા છે, એક આ છે અને બીજું આ છે. તો એમાંથી પહેલું મૂલ્ય મેળવીએ આપણે સાઇન એ કોસ સી અને કોસ એ સાઇન સી. તો સૌપ્રથમ અહીંયા બે ખૂણાની વાત કરી છે એ અને સી, તો અહીંયા આપણે આઈ લેવું પડશે, એક વખત આ અને એક વખત આ લેવું પડશે. હવે સાઇન એની વાત કરી, સાઇન એટલે શું આવશે? તો કે સાઇન આવશે સામેની બાજુ, એ માટે સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે એકના છેદમાં બે મળશે. એવી રીતે કોસ સીની વાત કરી તો કોસ અહીં સી અહીંયા છે, એટલે કોસ એટલે આવશે પાસેની બાજુ, તો પાસેની બાજુ થશે એક અને છેદમાં કર્ણ, એટલે એ મળશે એકના છેદમાં બે. એવી જ રીતે કોસ એની વાત કરી તો કોસ અહીંયા છે અને સોરી એ અહીંયા છે, કોસની કિંમત આવશે પાસેની બાજુ, તો પાસેની બાજુ એની આ થશે અને કર્ણ, તો આ મળશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે. એવી રીતે મેળવીએ સાઇન સી. સાઇન સી એટલે શું આવશે? સામેની બાજુ, સામેની બાજુ આવશે આ અને છેદમાં કર્ણ આવશે આ, તો એ પણ મળશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે. સામસામો ગુણાકાર કરો, એક એક એક, બે દુ ચાર, એકના છેદમાં કેટલા મળશે? ચાર, અને વત્તા આ સાઈડ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ગુણાય તો ખાલી ત્રણ થાય, બે દુને થશે ચાર. નીચે સરખા છે તો ઉપર સીધો સરવાળો કરો એટલે આપણને મળશે આ બાજુ ચારના છેદમાં ચાર, એટલે એનો જવાબ મળશે એક. હવે એવી જ રીતે બીજો પ્રશ્ન મેળવીએ. બીજો પ્રશ્ન આપ્યો છે cos A, cos C, sine A, sine C. ચલો, જે આ આગળ આગળ મેળવવું છે એવી રીતે જ મેળવતા જઈએ. કોસ એ માટે જોઈએ તો કોસ એમાં તમને આમની આની અંદર જ આપેલી કિંમત હોય, તમે ડાયરેક્ટ લખવું હોય તો લખી શકો. અહીંયા ધારો કે વર્ગમૂળ ત્રણના છેદમાં બે છે તો એ પણ લખી શકો અહીંથી. પછી કોસ સીની કિંમત મેળવવી હોય તો આપણે લખી શકો અહીંયા કોસ સીની, તો એકના છેદમાં બે. આવી રીતે ડાયરેક્ટ ત્યાં ન જોવું હોય તો અહીંથી પણ આપણે લખી શકીએ છીએ. સાઇન એની કિંમત આપણે અહીંયા મેળવી હતી એટલે એ પણ તમે ડાયરેક્ટ લખવી હોય તો લખી શકો, એકના છેદમાં બે. સાઇન સીની મેળવેલી છે તો વર્ગમૂળ ત્રણના છેદમાં બે. હવે સામસામો ગુણાકાર કરીએ, વર્ગમૂળ ત્રણનો એક સાથે ગુણાકાર થાય એટલે વર્ગમૂળ ત્રણ આવશે અને નીચે આવશે બે દુને ચાર અને વચ્ચે માઇનસ. આની સાથે ગુણાકાર કરીએ એટલે વર્ગમૂળ ત્રણ, નીચે આવશે બે દુને ચાર, એટલે જવાબમાં આવશે બંનેની બાદબાકી કરતા ઝીરો મળશે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી રાખીએ. હવે પછી પ્રશ્ન દસ નંબર દસ નંબરનો છે એ આગળના લેક્ચરમાં જોઈશું.